નમસ્કાર મિત્રો, આજે ફરીથી તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો વિડીયોને ચાલુ કર્યા પહેલાં લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો મિત્રો, આપણે બધા સાથે મળીને વિડીયો નિહાળીએ. તો મિત્રો, આજે વિડીયોમાં વાત કરીશું suswa water park વિશે. તો મિત્રો, suswa water park સપ્તેશ્વરમાં આવેલો છે અને ત્યાં એક જોવા જેવો અદ્ભુત નજારો છે. તો મિત્રો, ઘણા લોકો સપ્તેશ્વરમાં આવ્યા બાદ ભગવાન સપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી suswa વોટર પાર્કમાં એન્જોય મતલબ આનંદ કરવા માટે જતા હોય છે અને આનંદ કરવા માટેનું આ એક બેસ્ટ સ્થળ છે. અને મિત્રો, અહીંનું વાતાવરણ એટલો સૌંદર્યનો અનુભવ કરાવે છે કે પાછા વળીને જલ્દી ઘેર જવાનું પણ મન નથી થતું. અહીં ઘણા લોકો સ્નાન કરવા માટે પણ આવતા હોય છે અને આખો આખો દિવસ આ suswa વોટર પાર્કમાં રહેતા હોય છે.
તો સપ્તેશ્વર આવીને ભગવાન સપ્તેશ્વર મહાદેવના દર્શન કરીને તમે suswa વોટર પાર્કની મુલાકાત લેજો અને એક દિવસ જોજો આ વોટરપાર્ક. એટલો અદ્ભુત નજારો છે કે મને લાગે છે તમને નવ્વાણું ટકા ત્યાં સારું લાગશે અને બહુ આનંદ કરી શકશો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં હું આટલું જ કહીશ. તો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો પ્લીઝ લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.